અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે શ્યામ મંદિર બનતા પહેલા શ્યામ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના જાણીતા બિલ્ડર અને સમાજ સેવા કરનાર વિજય અગ્રવાલને નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એરપોર્ટની સામે અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાર્ક બનાવી રહ્યા છે, ત્યારે ત્યાં એક શ્યામ મંદિરનું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે. ત્યારે શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ ભરૂચ અંકલેશ્વર દ્વારા એરપોર્ટની સામે પંદર જૂનના રાત્રિના આઠ કલાકે અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે શ્યામ ભજન સંધ્યાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તે સંદર્ભમાં શ્યામ ભક્તો ભજન સંધ્યા માટે ભેગા થયા હતા. ભજન સંધ્યામાં ભજન ગાયક શ્રી રાકેશ અગ્રવાલ દ્વારા શ્યામ ભજન ગાઈ લોકોને ઝુમાવ્યા હતા અને શ્યામ ભજન સંધ્યામાં ખાટુધામના પાવન સાનિધ્ય મહંત મોહનદાસજી મહારાજ અને તેમના પુત્ર શ્યામસિંહજી મહારાજે પણ ખાસ હાજરી આપી હતી અને લોકોએ તેમના દર્શન પણ કર્યા હતા. અને શ્યામ ભજન સંધ્યા દરમિયાન જ્યોતના પણ દર્શન કરી ભક્તોએ ખાટુધામની ધન્યતા અંકલેશ્વરમાં અનુભવી હતી અને ભક્તો ઝૂમી પણ ઉઠ્યા હતા અને લોકોએ ભોજનની મહાપ્રસાદી પણ લીધી હતી.
जय श्री श्याम। आज की जो हमारी भजन संध्या है पंद्रह जून दो हज़ार चौबीस का, राकेश जी अग्रवाल के द्वारा और हमारे परम पूज्य गुरु श्री मोहनदास जी महाराज पधारे हैं और उनके पुत्र श्याम सिंह जी महाराज पधारे हैं और आप सब जने इस भजन संध्या में पधारे, इसके लिए बहुत बहुत धन्यवाद। और इतनी बेहतरीन भजन संध्या हमारे इस अंकलेश्वर की धरा पर हुई है और आप सब लोग इसमें सपरिवार पधारे, इसके लिए धन्यवाद। जय श्री श्याम।